નેશનલ એકાઉન્ટ્સ માટેનું આધાર વર્ષ છે એ બદલવામાં આવ્યું છે. નેશનલ એકાઉન્ટ્સ માટેનું આધાર વર્ષ બદલવામાં આવ્યું છે. મિત્રો, થ્રી સ્ટાર ક્વેશ્ચન છે, થ્રી સ્ટાર ક્વેશ્ચન પૂછાવાની સંભાવના પૂરેપૂરી છે. આ તમને હું સ્પષ્ટ શબ્દોમાં કહું છું, સમજજો. સૌથી પહેલા તો નેશનલ એકાઉન્ટ્સ જે છે એની વાત કરું. મિત્રો, નેશનલ એકાઉન્ટ શું છે? નેશનલ એકાઉન્ટ એટલે ભારત દેશની અંદર એક સંસ્થા છે. ભારતમાં નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ નામની સંસ્થા દ્વારા, આ સંસ્થા નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ નામની સંસ્થા દ્વારા દેશમાં અર્થતંત્રની વૃદ્ધિ સંબંધિત ડેટા પ્રકાશિત કરવામાં આવતા હોય છે. ઉદાહરણ તરીકે રાષ્ટ્રીય આવક સંબંધિત ડેટા, એટલે કે રાષ્ટ્રીય આવક સંબંધિત ડેટામાં આપણે જીડીપીની ગણતરી કરીએ છીએ, જીએનપીની ગણતરી કરીએ છીએ. ઓકે, આ બધું બેઝિક છે જે તમને ખબર હોવી જોઈએ. તો આ જીડીપીની ગણતરી કરીએ છીએ, જીએનપીની ગણતરી કરીએ છીએ વગેરે વગેરે જે રાષ્ટ્રીય આવક સંબંધિત ડેટા છે આને નેશનલ એકાઉન્ટ્સ કહેવામાં આવે છે. એટલે તમે એમ માનીને ચાલો કે જીડીપીની ગણતરી કરવા માટે જે આધાર વર્ષ યુઝ કરવામાં આવતું હતું એ આધાર વર્ષ સરકારે બદલ્યું છે. આધાર વર્ષ અત્યાર સુધી બે હજાર ને અગિયાર બાર હતું, જેને બદલીને હવે સરકારે બે હજાર ને બાવીસ ત્રેવીસ કર્યું છે. જનરલી આધાર વર્ષને કમ્પેરિઝન માટે લેવામાં આવતું હોય છે. આધાર વર્ષની આપણે વાત કરીએ તો તમારે કરંટમાં શું યાદ રાખવાનું છે? તો યાદ રાખવાનું છે કે જૂનું જે આધાર વર્ષ હતું એ બે હજાર ને અગિયાર બાર હતું. હવે જીડીપીની ગણતરી માટેનું જે આધાર વર્ષ છે એ બદલીને બે હજાર ને બાવીસ ત્રેવીસ કરવામાં આવ્યું છે. અને આધાર વર્ષ જે છે એ કોને પસંદ કરવામાં આવે છે? તો આધાર વર્ષ જે છે એ એવા વર્ષને પસંદ કરવામાં આવે છે કે જે વર્ષ એ બિલકુલ નોમિનલ હોય, એમાં ન કોઈ તેજી હોય, મંદી હોય, ન કોઈ દુષ્કાળ પડ્યો હોય, ન મોટી મહામારી આવી હોય, ન અર્થતંત્રની અંદર કોઈ એવી મંદીનો માહોલ રહ્યો હોય. આવું એક નોર્મલ વર્ષ જે હોય છે જેને આધાર વર્ષ તરીકે સરકાર પસંદ કરતી હોય છે. અને આધાર વર્ષનો ઉપયોગ સરકાર શેના માટે કરે છે? તો કે ભાઈ કમ્પેરિઝન માટે. ફોર એક્ઝામ્પલ કે ભાઈ બે હજાર ને ત્રેવીસ બે બાવીસ ત્રેવીસનું આધાર વર્ષ છે, માની લે કે બે હજાર ને બાવીસ ત્રેવીસમાં સો રૂપિયાનું ઉત્પાદન થયું હતું અને બે હજાર ને પચીસ છવ્વીસની અંદર જે છે એકસો ને ત્રણ રૂપિયાનું ઉત્પાદન થાય છે, તો સરકાર શું કરતી હોય છે? બે હજાર ને પચીસ છવ્વીસનું જે ઉત્પાદન છે એને આની સાથે સરખાવે છે. ઓકે, તો કે ભાઈ સો રૂપિયાનું ઉત્પાદન બે હજાર બાવીસ ત્રેવીસમાં હતું. બધી વસ્તુઓનું ઉત્પાદનની વાત કરું છું, પેનનું ઉત્પાદન, દૂધનું ઉત્પાદન, ટીવીનું ઉત્પાદન, એસીનું ઉત્પાદન, બધી વસ્તુઓની વાત કરું છું. તો બાવીસ ત્રેવીસમાં સો રૂપિયાનું ઉત્પાદન હતું, બે હજાર પચીસ છવ્વીસમાં એકસો ને ત્રણ રૂપિયાનું થયું. એનો મતલબ કે ત્રણ રૂપિયા એટલે કે ત્રણ ટકાનો અહીંયા વધારો જોવા મળે છે. તો જીડીપીની વૃદ્ધિ દર ત્રણ ટકા હશે એવું માની શકાય. ઓકે, તો આ રીતે આનો જે ઉપયોગ થતો હોય છે એ જનરલી કમ્પેરિઝન માટે થતો હોય છે આધાર વર્ષ. ઓકે, બીજું મિત્રો યાદ રાખવાનું છે કે આ આધાર વર્ષને બદલવાની જે ભલામણ છે એ કોના દ્વારા કરવામાં આવી હતી? તો એને બદલવાની જે ભલામણ છે એ બી એન ગોલદાર સમિતિ દ્વારા કરવામાં આવી હતી. બી એન ગોલદાર સમિતિ દ્વારા આ આધાર વર્ષને બદલવાની ભલામણ કરવામાં આવી હતી.